અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ પાસે બાઇક ઉપર આવેલા બે ગઠિયાઓ ચાલતા પસાર થઈ રહેલી વૃદ્ધાના ગળામાંથી દોઢ તોલાની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા. અંકલેશ્વરની વિરાટનગર સોસાયટીમાં રહેતા જસુબેન ડોડિયા ગતરોજ બપોરના અરસામાં ઘરેથી નીકળી બહેનપણીના ઘરે જતા હતા. તે દરમિયાન વચનામૃત સોસાયટી પાસે બાઇક ઉપર આવેલા બે ઇસમો તેમના ગળામાં પહેરેલી દોઢ તોલાની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા. તેમણે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, જો કે બાઇક સવારો ફરાર થઈ ગયા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાડા અગિયારની વચ્ચે હું મારે બહેનપણીને ઘેર જતી હતી. આજે અગિયારસ છે ને, એટલા માટે અમે ત્યાં જમવાનું રાખેલું. એટલે જતા ત્યારે થોડો થોડો વરસાદ પડતો હતો, એટલે મેં છત્રી ઓઢેલી હતી. છત્રી ઓઢી એટલે પાછળથી એક ભાઈ આવીને થોડીક છત્રી ઊંચી કરી ને મારા ગળા પર હાથ માર્યો, એટલે મને લાગ્યું કે આ પુરુષનો હાથ છે. એટલે મેં ત્યારથી ચોર ચોરની બૂમ પાડી, પણ રોડ સૂનો હતો એટલે કોઈ આવતું જતું જણાયું નહીં મને.
કેટલા જણા હતા એ લોકો?
બે જણ હતા.